21 જૂન 2025 વિશ્વ યોગ દિવસ નર્મદા જિલ્લાના તિલકવાડાની વિવિધ શાળાઓમાં ઉજવણી કરવામાં આવી. Story report by Paresh Pandya, Narmada.
આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે. આજે હું તમને યોગ દિવસ વિશે થોડુંક કહીશ. યોગની શરૂઆત લગભગ 5000 વર્ષ પહેલાં થઈ હતી. યોગ એક એવી ક્રિયા છે જે મનુષ્યને શારીરિક, માનસિક રૂપથી સ્વચ્છ રાખે છે. દર વર્ષે 21 જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવાય છે. યોગ અલગ અલગ પ્રકારના હોય છે, જેમ કે રાજયોગ, ભક્તિયોગ, કર્મયોગ, જ્ઞાનયોગ વગેરે. યોગમાં ઘણા આસન પણ હોય, આસનના સમાવેશ થાય છે: મયુરાસન, પર્વતાસન, ધનુરાસન, પદ્માસન વગેરે. યોગ મનુષ્યને સ્વચ્છ રાખવામાં મદદરૂપ થાય છે. યોગથી ચિંતા, તાણ વગેરે દૂર થાય છે તેમજ બુદ્ધિ તેજ થાય છે.
Good morning. આજે 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે. 11મો યોગ દિવસ. શ્રી નરેન્દ્ર મોદી સાહેબે સપ્ટેમ્બર 2014ની અંદર આંતરરાષ્ટ્રીય સભાની અંદર આ દરખાસ્ત મૂકી હતી અને સૌપ્રથમ યોગ દિવસ 21 જૂન 2015ના રોજ ઉજવાયો હતો. ત્યારથી આખા ભારત દેશમાં યોગના મહત્ત્વ વિશે અને લોકોની તંદુરસ્તી જળવાય તે માટે યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. યોગ દિવસ એ એવો દિવસ છે કે જેની ઉજવણીના ભાગરૂપે, સંસ્કૃતિના ભાગરૂપે લોકો એક સ્વીકાર કરે છે. આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે પણ એની ઉજવણી થાય છે. યોગના ઘણા ફાયદા છે. આજે અમારી શાળામાં પણ 21 જૂન 2015ના નિમિત્તે 11મો યોગ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે અને 11મો યોગ દિવસ, એ યોગ દિવસમાં અમારા બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને સાથે સાથે યોગના મહત્ત્વ વિશે પણ એમને જાણકારી મેળવી છે. હું કૃષ્ણ પંડ્યા, ગુજરાતી મીડિયમ આચાર્ય, રેવા ગ્લોબલ સ્કૂલ.
આ સ્કૂલનું નામ શું છે?
શ્રી એમબી વિદ્યાલય, તિલકવાડા.
આજે કયો દિવસ છે?
આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે.
આ યોગ દિવસ જે આપણે કર્યો એમાં આપણી સ્કૂલમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી?
હા.
કેવી રીતે?
બધાને યોગ કરાવવામાં આવ્યા છે અને ડાન્સ કરાવીને.
એ પણ એક યોગનો એક પ્રકાર છે.
હા.
યોગ કરવાથી શું થાય?
યોગ કરવાથી શરીર સ્વસ્થ રહે છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે.
જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.